જય માતાજી, સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો આજે બ્લોગની શરૂઆત થઈ છે બપોરના એક વાગ્યાથી. તો આજે છે ને બિલકુલ ટાઈમ નહીં મળ્યો મને બ્લોગ સ્ટાર્ટ કરવાનું. તો મારે છે ને દાળ ભાત શાક બની ગયું છે, હવે મારે છેલ્લે રોટલી કરવાનું બાકી છે, એટલે થાકી ગઈ છું ને આજે તો બહુ જ. તો આજે થોડું વધારે કામ હતું એટલે પછી બ્લોગ સ્ટાર્ટ નહીં કર્યો. મમ્મી અત્યારે રોટલી વણે છે, તો હજુ સુધી છે ને મારાથી લોટ નહીં બંધાતો ટાંકાના લીધે, કેમ કે મારે અંદર પણ બહુ બધા ટાંકા છે એટલે દુખાય છે, એટલે મમ્મી જ કરે છે રોટલા અને રોટલી. તો રોટલી હું શેકી આપું છું, તો મમ્મી થોડી બનાવી લે ને પછી હું શેકું, કેમ કે મેં ફટફટ શેકી દઉં, મમ્મી ધીમે ધીમે બનાવે છે એટલા માટે. તો પછી એમને જમાડી દઉં ને પછી તમને અમારા ઘરનું થોડું લુક બતાવીશ. તો હવે સરસ દેખાય છે, આગળથી થોડું બધું બદલી નાખ્યું છે, જે જૂનું હતું ને તે કાઢી નાખ્યું, હવે નવેસરથી ફરી કરે છે. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો. એન્ડ આજે થોડી ગરમી લાગે છે, તો મેં થોડી વાર થાક ખાવા વાડામાં આવી, મેં કીધું કે બ્લોગ પણ સ્ટાર્ટ કરી દઉં. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. હા હા, ખાટલો વાળો છે ને. હા રહ્યો. તો ઊંઘતી હતી થોડી વાર, એ લોકો કામ કરે છે તે એટલી વાર તો આસ્થા છે મને બે મિનિટ શાંતિથી નહીં બેસવા દેતી. હવે એને લીંબુ પાણી જોવે તો એ હું બનાવી આપું. દેખે જ પાછી. બધાને જય માતાજી બોલો.
જય માતાજી. કેમ છો દાઈ?
આજ તો આજે ના આવી. તમે કેવું બોલી પાછી બોલ.
કેમ છો દાઈ?
કેમ છો ગાઈસ? મજામાં?
મજામાં.
માટીવાળી જ છે આજે તો તું. તો આજે રવિવાર છે ને એટલે બધા છોકરા રમે છે, એટલે એ પણ રમીને આવી છે.
બોલો.
અને એકવાર અમને જમાડી દઉં ને પછી શાંતિથી એને નવડાવું. હા ને, નાઈ નાઈ કરીને પછી સૂઈ જ જવાનું.
ના નહીં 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 નહીં.
તો ફ્રોક ફ્રોક પહેરી નાઈ નાઈ કરવાનું, એવું નાઈ નાઈ કરાય. હા, કસામાંથી બી લઈ લે. હેલી એ ચકટા નહીં ઓળખતી, કશે જવાનું નથી. તો વાસણ વધારે છે, દાદી આવ્યા છે અજવાળી આપવા.
આસ્થા કે મારા ઘરે પાણી નથી કાઢતી ને એવું કે, તો આસ્થા છે ને ગેટની અંદર આવવા જ નહીં દેતી. એવું કાકી આવે મને લઈ જવાની. અ ધ્રુવી, મારા માટે એક લેતી આવજે કે બે લાવીશ? ઓકે, બે. હા, મારી આસ્થા માટે હો. ચાલો ગાઈસ, પોણા ચાર થઈ ગયા છે. એકવાર તમને બહારથી બતાવું ને પછી ચા બનાવીશ. ચાનો ટાઈમ થઈ ગયો છે, પણ આજે છે ને સાડા ચારે બનાવીશ. તો આસ્થાને છે ને ચા ને ભૂંગળા મેં આપી દીધા છે, શાંતિથી ખાય તેટલી વાર હું કપડાં લઈ લઉં. અને મમ્મી પપ્પા છે નહીં, એટલે પછી મારે આસ્થાને પણ જોવું પડે અને કામ પણ કરવું પડે. મમ્મી પપ્પા ગયા છે માસીના ઘરે, માસીની ખબર કાઢવા, એટલે હું એકલી જ છું. કામ કરે છે જીજા લોકો, એ લોકો પછી ટાઈમ થાય તો એ જશે. હા, કામ ચાલે ને ત્યાં સુધી કશે જ જવાતું નહીં, કશે એટલે કશે નહીં. મારે ગઈકાલે બજાર જવાનું હતું, એ પણ નહીં થયું. તો આ આ પાછળનું છે ને એ બહુ ખરાબ દેખાય, મને ખબર છે, પણ એ પણ રિપેર કરવાનું છે, એટલે પછી આવું જ રાખ્યું છે. તે તમને આવતા વ્લોગમાં જોવા મળશે જ કે કયું કયું રિપેર થયું છે. તો ધીરે ધીરે બધું કામ થાય છે. આ એકવાર થઈ જાય ને પાછળ આયુ બહુ એ લાગે છે ખરાબ, બધું આમથી આમ મુકાયેલું છે. એકવાર નીચે મસ્ત થઈ જાય પછી હું વ્યવસ્થિત મૂકી દઈશ. અને છે ને મમ્મી મને મૂકવા નહીં દેતા, પહેલી વાત તો એમને ફાવે ને ત્યાં જ મૂકવું પડે. અને મને છે ને આવું બધું પડી રહે ને તે નહીં ગમતું. મને જગ્યા એવી હોય ને કે કઈ વસ્તુ દેખાય ના તો સરસ દેખાય ઘર. પણ મમ્મી છે ને, મમ્મીને ગમે એવું જ કરે, એટલા માટે. તો ચાલો હવે કપડાં લઈ લઉં, ઘડી કરીને મૂકી દઉં, પછી આ લોકો જાય એટલે કચરા પોતું મારે છે ને. મેં અત્યારે ઉપર આવી છું જોવા કે કેવું બન્યું છે. તો પ્રોપર એકદમ બની જશે ને તો તમને સરસ રીતે બતાવીશ.
તો હું આવી હતી વાસણ જોવા, તો વાસણ છે ને નીચે લઈ ગયા લાગે. તો આવું કંઈ છે હમણાં ઘર બને એટલે પછી આમ તેમ વિખેરાયેલું જ હોય. તો ચાલો હું શાંતિથી તમને બતાવીશ. અત્યારે હું જઉં નીચે કામ કરવા, વાસણ કચરો કરવા.
هذا الكوكب. مفهوم اليوم هو أننا سنقوم بتحدي عدم الرد، أي أنه لن يكون هناك رد فعل. كثيرا ما يشتكي الناس من أنني أستخدم الكثير من الكلمات السيئة، وأن يوتيوب يقوم بإزالة إعلانات الفيديوهات الخاصة بي لأنها تعتبر شديدة بالنسبة لهم. لذا سأحاول ألا أظهر أي رد فعل، وأرى إن كنت أستطيع عدم قول أي شيء. أنا مع أصدقائي الذين لا يخيبون الظن، رونو الحامل الإسباني وفيدي لوبو من لاتام وأولي. لذلك سيحاول فيدي تشتيت انتباهي، سيحاولون أن يجعلوني أخسر هذا التحدي. نحن فريق من المحترفين، كل شيء مرتب، لذا يوتيوب من فضلك لا تخبرني من الإعلانات. لدي أكثر من عشرين عاما من.
મમ્મા કેટલું મસ્ત ઘર બનાવ્યું છે ને. શું છે આ? તો બુ છે.
એ સમય આવી ગયા છે બેડરૂમમાં.
ડી
તો આસ્તા છે ને હું ઊંઘવા થઈ છે ને, ઊંઘવા જઈએ ઊંઘવા જઈએ રટ લગાવીને બેસે છે.
તે ટો ડી ટેટડી.
અને અહીં આવીને હવે જો ચિત્ર દેખાય છે, કોનું ઘર છે એવું છે, એવું છે ને.
પૂપુ પૂપુ. જો
હમ તો મારે હજુ જમવાનું બાકી છે. મેં દીક્ષાએ જમી લીધું છે અને આસ્તા બાકી છે.
વાક્ય મારે મારે કે મારે
એને શું ખબર, તું કે ને એને શું છે? આસ્તા પગ સીધા કરીને બેસ,
બુડ એ ચે જો ચે રી ચેરી ચેરી ત તો બુ
આસ્તા પગ સીધા કરીને બેસ, પલાઠી વાળી. ખાલી એને ડાયરેક્ટ કહી દે ને એને કે હમણાં વાંચતા આવડવાનું છે.
તરબૂચ. ત એ પછી તર બુશ ચ ચોપડી બનાવે
આજ તું સીધું એને શીખવાડી જ દેવાનું કે આવું કહેવાય.
લે બસ.
એક એક અક્ષર એને હમણાં વાંચતા ના આવડે કે ના એને ખબર પડે.
સફરજન, સફરજન, સફરજન.
હમણાં નથી બેટા, સફરજન નથી,
જો નારિયેળ,
નથી, ફિનિશ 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 છે હમણાં.
નારિયેળ, નારિયેળ. જાંબ જા
નારિયેલ પણ ફિનિશ, સવારમાં દાદા પાડી આપશે. એને જે દેખાશે ને તે માંગશે.
જામફળ.
હા, પૂછું લેવા જઉં છું હમણાં અંધારામાં જાઉં ને રાજપીપળા. હા ને, તો
ચીકુ, ચીકુ.
તો તને તો જોવે છે.
દાડમ,
તો ચાલો એ લોકો રમશે તેટલી વાર હું જમી લઉં.
દાડમ.